નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ગ્રહોના ગોચર અનુસાર વર્ષ બે હજાર પચીસનો આવનારો આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, આ બધું જ તમને વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી કન્યા રાશિમાં ગોચર કરશે, તો પંદર સપ્ટેમ્બરથી શુક્ર સિંહ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ પંદર સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં ગોચર કરશે અને મંગળ એ તેર સપ્ટેમ્બરથી તુલા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર એ તમારા માટે શું ખાસ રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને આવનારા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સરેરાશ રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં દસમા ભાવના સ્વામી આઠમા ભાવમાં રહેશે, જે તમને કાર્યસ્થળમાં સમસ્યાઓ આપી શકે છે. તમારા વિરુદ્ધ ઝઘડો, લડાઈ અથવા કાવતરું થવાની સંભાવના છે, તેથી તમારે મહિનાની શરૂઆતમાં સાવચેત રહેવું જોઈએ. મહિનાની શરૂઆતમાં શુક્ર મહારાજ છઠ્ઠા ભાવમાં વિરાજમાન હોવાથી કાર્યસ્થળમાં વિરોધી લિંગ સાથે સારું વર્તન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. તેરમી તારીખથી તમારા દસમા ભાવના સ્વામી મંગળ નવમા ભાવમાં જશે, જેના કારણે કાર્યસ્થળમાં ચાલી રહેલી સમસ્યાઓ ઓછી થશે. તમને ઈચ્છિત સ્થાનાંતર મળી શકે છે અને પ્રમોશનની શક્યતા પણ બની શકે છે. તમારા સાથીદારો તમને ટેકો આપશે. મહિનાની શરૂઆત વ્યવસાય કરતા લોકો માટે અનુકૂળ રહેશે. સરકારી ક્ષેત્રોમાંથી લાભની સંભાવનાઓ વધશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ સાતમા ભાવમાં સાથે રહેશે, જેના કારણે તમને સરકારી ક્ષેત્રની પ્રભાવશાળી લોકોની મદદ અને સહયોગ મળશે, જેના કારણે વ્યવસાયમાં પ્રગતિ થશે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ આઠમા ભાવમાં જશે અને શુક્ર સાતમા ભાવમાં આવશે. આ સમય વ્યવસાયમાં પણ પ્રગતિ લાવી શકે છે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની. આર્થિક સ્થિતિ ઉપર આ મહિને દૃષ્ટિ કરીએ તો આ મહિનો આ હેતુ માટે સારો રહેવાની શક્યતા છે. તમારી હિંમત અને બહાદુરી વધશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતાઓ બની શકે છે. બીજા ભાવમાં શનિ મહારાજ વિરાજમાન છે, જે તમારી આર્થિક સ્થિતિ સુધારવાનો પ્રયત્ન કરશે અને તમને રસ્તો બતાવશે. તમે બચત યોજનાઓમાં પણ તમારા પૈસા કેવી રીતે રોકાણ કરી શકો છો અને તે પૈસા કમાઈ શકો છો અને સારું બેંક બેલેન્સ સ્થાપિત કરી શકો છો.
ગુરુ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવ ઉપર નજર રાખશે અને તમારી આવકમાં વધારો થવાની શક્યતાઓ ઊભી કરશે. મહિનાના પહેલા ભાગમાં બુધ અને સૂર્યની સ્થિતિ, મહિનાના ઉત્તરાર્ધમાં શુક્રની સ્થિતિ તમારી આર્થિક સ્થિતિ સફળ બનાવવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. જો તમે આ મહિને શેર બજારમાં રોકાણ કરવા માંગતા હો તો સરકારી ક્ષેત્રોમાં રોકાણ વધુ ફાયદાકારક રહેશે. શિક્ષણ અને નાણાકીય ક્ષેત્રોમાં રોકાણ તમારા માટે વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં લાંબી મુસાફરી તમને ફાયદો કરાવશે અને તમારા વ્યવસાયને પણ તેમાંથી નવી દિશા મળશે. આ યાત્રાઓથી નાણાકીય લાભ થવાની શક્યતાઓ પણ રહેશે. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. આ મહિનો પ્રેમ સંબંધો માટે સારો રહેવાની શક્યતા છે. આખા મહિના દરમિયાન પાંચમા ભાવમાં દેવગુરુની ઉપસ્થિતિ તમને પ્રેમ સંબંધોમાં ભગવાનના આશીર્વાદ આપશે. તમારો પ્રેમ સફળ થશે અને તમારા પ્રિયજનના પ્રેમમાં ફસાયેલા તમે અને રહીચા પૈચા જોવા મળશો. પાંચમા ભાવના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં સૂર્ય સાથે અને કેતુ સાથે સાતમા ભાવમાં રહેશે, જે તમારા પ્રેમ લગ્નના યોગને મજબૂત બનાવશે. આ સમય દરમિયાન તમારા બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડ પ્રત્યેનો તમારો આત્મવિશ્વાસ ખૂબ જ ઊંચો રહેશે. જો તમે હમણાં તમારા પ્રિયજન સાથે લગ્ન કરવા માંગો છો તો તે માટેની વાતચીત પણ આગળ વધી શકે છે. બુધ મહારાજ પંદરમી તારીખથી આઠમા ભાવમાં જતા હોવાથી સૂર્ય સત્તરમી તારીખથી આઠમા ભાવમાં જશે. તમને થોડા સમય માટે સમસ્યાઓ રહેશે, કારણ કે તમારા પ્રિયજનને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. આ સમય તેમની સાથે સારું વર્તન કરો અને સારી વાતચીત કરો, જે તમારા સંબંધોને આગળ લઈ જશે. પરિણીત લોકોને આ મહિનાની શરૂઆત સરેરાશ રહેશે. સાતમા ભાવમાં સૂર્ય, બુધ અને કેતુનો પ્રભાવ નાની સમસ્યાઓ છતાં સંબંધોને અકબંધ રાખશે. તો બીજી તરફ પંદરમી તારીખથી બુધ અને સત્તરમી તારીખથી સૂર્ય બંને આઠમા ભાવમાં જશે, પરંતુ આ સમયે પંદરમી તારીખે શુક્ર સાતમા ભાવમાં આવશે અને સંબંધોમાં પ્રેમ વધારશે અને પરસ્પર આદર સુધારવાનો પ્રયત્ન કરશે. તમારે તમારા સાસરિયાઓ સાથે સારું વર્તન કરવું જોઈએ અને જો તેઓ આમાં કોઈ સમસ્યા ઊભી કરે છે તો તેમની સાથે ખુલીને વાત કરી અને સમસ્યાઓનો ઉકેલ લાવવો જોઈએ. આ મહિનો પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ સાતમા ભાવમાં એક સાથે વિરાજમાન છે. રાહુ તમારી રાશિમાં, શુક્ર છઠ્ઠા ભાવમાં અને મંગળ આઠમા ભાવમાં છે. આ સમય સ્વાસ્થ્ય સમસ્યાઓમાં વધારો કરશે. મંગળની સ્થિતિને કારણે કોઈ પ્રકારની અકસ્માત અથવા શારીરિક ઈજા થવાની સંભાવના બની શકે છે. તેથી તમારે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. કોઈની પાસેથી વાહન ન માંગશો અને આ સમય દરમિયાન ખૂબ કાળજીપૂર્વક વાહન ચલાવવાનો પ્રયત્ન કરજો. પ્રજનન તંત્ર સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી આ સમસ્યાઓ ઉપર ધ્યાન આપો અને નાની સમસ્યાઓને અવગણશો નહીં. મહિનાના ઉત્તરાર્ધમાં સ્ત્રીઓ સમસ્યાઓથી પરેશાન થઈ શકે છે. તે જ સમયે અપચો, એસિડિટી વગેરે જેવી પેટની સમસ્યાઓ તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી તમારે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જોઈએ. તમારે હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લેવો જોઈએ. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી.
કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેશે. દસમા ભાવના સ્વામી બૃહસ્પતિ આખા મહિના દરમિયાન ચોથા ભાવમાં વિરાજમાન છે અને દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત બનશે. તમને તમારા કાર્ય માટે પ્રશંસા મળશે અને તમારો અનુભવ પણ મજબૂત બનશે. મહિનાની શરૂઆતમાં કેટલીક સમસ્યાઓ ઊભી થશે અને કેટલાક વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર સક્રિય થશે, પરંતુ પંદરમીથી બુધ અને સત્તરમીથી સૂર્ય છઠ્ઠા ભાવને છોડીને સાતમા ભાવમાં આવવાથી આ સમસ્યાઓનો અંત આવશે અને તમને કાર્યસ્થળમાં સારી સફળતા અને પ્રમોશન મળશે. વ્યવસાય કરતા લોકો માટે મહિનો સરેરાશ રહેશે. સાતમા ભાવના સ્વામી બુધ છઠ્ઠા ભાવમાં રહેવાથી વ્યવસાયમાં ઉતાર ચઢાવ આવશે અને ખર્ચ વધશે. મહિનાની શરૂઆતમાં મંગળ સાતમા ભાવમાં રહેશે અને પ્રથમ ભાવમાં બેઠેલા શનિદેવ પ્રભાવ હેઠળ રહેશે, જેના કારણે વ્યવસાયમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ જો તમે ટેકનિકલ કાર્ય કરશો તો તમને સફળતાની ઘણી શક્યતાઓ રહેશે. તેરમી તારીખથી મંગળ આઠમા ભાવમાં જશે. સત્તરમી તારીખ સુધીમાં બુધ અને સૂર્ય તમારા સાતમા ભાવમાં આવશે. ત્યારથી વ્યવસાય માટે શ્રેષ્ઠ સમય શરૂ થશે અને તમે કેટલીક નવી યોજનાઓ પણ શરૂ કરી શકો છો. વાત કરીએ આર્થિક જીવનની. આ મહિનો તમારા માટે સરેરાશ ફળદાયી રહેશે. તમે કમાણી કરતા રહેશો, પરંતુ ખર્ચ તેના કરતા ઘણો વધી શકે છે. મહિનાની શરૂઆતમાં તમારા ખર્ચ વધવા લાગશે. ચોથા ભાવમાં વિરાજમાન દેવગુરુ બારમા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, જે સારા કાર્યોને પૂજામાં ખર્ચ કરાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પર દબાણ આવશે. જો કે મહિનાની શરૂઆતથી પાંચમા ભાવમાં વિરાજમાન શુક્રમય અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, તમારી આવક વધતી રહેશે, પરંતુ ઘણા ગ્રહોના પ્રભાવને કારણે ખર્ચમાં વધારો થવાની શક્યતા પણ રહેશે. તેરમી તારીખે મંગળ આઠમા ભાવમાં આવશે અને ત્યાંથી તમારા આદર્શ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે અચાનક પૈસા મળવાની શક્યતા રહેશે. તમને તમારા વ્યક્તિગત પ્રયત્નોથી પણ પૈસા મળશે. કોઈ પ્રકારની પૈતૃક સંપત્તિ મળવાની પણ શક્યતા બની શકે છે અને અણધાર્યા પૈસા કમાવાની પણ શક્યતાઓ બની શકે છે. તે પછી પંદરમી તારીખથી શુક્ર છઠ્ઠા ભાવમાં આવશે અને તમારા ખર્ચમાં વધારો કરશે અને તમે મોજ મસ્તી અને વૈભવી વસ્તુઓ ઉપર મુક્તપણે ખર્ચ કરશો, જેનાથી તમારા પર ફરીથી થોડું દબાણ વધશે. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ મહિનો તમારા માટે ખુશીઓથી ભરેલો રહેવાનો છે. પ્રેમનો ગ્રહ શુક્ર પાંચમા ભાવમાં રહેશે, જે પંદરમી તારીખ સુધી તમારા પાંચમા ભાવને અસર કરશે. આવી સ્થિતિમાં તમારી અંદર પ્રેમની લાગણીઓ વધતી રહેશે અને તમારો પ્રેમ ખીલશે. તમે તમારા પ્રિયજનને મહત્વ સમય આપશો અને તમારું સંપૂર્ણ ધ્યાન તમારા પ્રેમ સંબંધને સુધારવા અને તેને મહાન બનાવવા ઉપર રહેશે. આ મહિનાના પહેલા ભાગમાં તમે તમારા પ્રેમ જીવનનો સંપૂર્ણ આનંદ માણશો. પંદરમી તારીખે શુક્ર છઠ્ઠા ભાવમાં જશે, જેના કારણે કેટલીક નાની સમસ્યાઓ આવશે. વૈવાહિક સંબંધોની વાત કરીએ તો આ મહિનાની શરૂઆતમાં મંગળ સાતમા ભાવમાં વિરાજમાન રહેશે અને શનિ મહારાજ પ્રથમ ભાવમાં બેસી અને સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં વૈવાહિક સંબંધોમાં તણાવ અને સંઘર્ષ રહેશે. ઉપરાંત સ્વાસ્થ્ય સમસ્યાઓ તમારા જીવનસાથીને પરેશાન કરી શકે છે, જે તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે. ત્યારબાદ તેરમી તારીખે મંગળ આઠમા ભાવમાં, પંદરમી તારીખથી બુધ અને સત્તરમી તારીખે સૂર્ય સાતમા ભાવમાં જશે. આનાથી તમારા જીવનસાથીનું વર્તન સુધરશે, પરંતુ સાસરીઓ સાથે ઝઘડો વધી શકે છે. આ મહિને તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. આ મહિનો પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડો નબળો રહેવાની શક્યતા છે, તેથી તમારે તમારા આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, નહીં તો એક નાની બેદરકારી પણ તમારા માટે મુશ્કેલ ઊભી કરી શકે છે. રાહુ આખા મહિના દરમિયાન તમારા બારમા ભાવમાં રહેશે. પછી શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારી રાશિમાં, કેતુ છઠ્ઠા ભાવમાં અને ગુરુ ચોથા ભાવમાં. મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ સાતમા ભાવમાં વિરાજમાન છે અને તમારી રાશિ તરફ દ્રષ્ટિ કરશે, જ્યાં શનિ મહારાજ બેઠેલા છે. આ ગ્રહોના પ્રભાવને કારણે કોઈ પ્રકારની ઈજા કે સમસ્યા તમને શારીરિક રીતે પરેશાન કરી શકે છે. સૂર્ય, બુધ, કેતુ જોડાણ અને છઠ્ઠા ભાવમાં વિરાજમાન, જે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધારવાનું કામ કરી શકે છે. તે સમયે રાહુ બારમા ભાવમાં વિરાજમાન રહી આંખના રોગો અને ઊંઘ સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. ત્યારબાદ મંગળ તેરમી તારીખથી આઠમા ભાવમાં જશે અને કોઈ પ્રકારની ઈજા થવાની શક્યતા વધી શકે છે, તેથી તમારે વાહન કાળજીપૂર્વક ચલાવવું પડશે. ત્યારબાદ પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને શુક્ર પંદરમી તારીખથી છઠ્ઠા ભાવમાં આવશે, જેના કારણે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ ફરીથી વધી શકે છે. તેથી આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.